વાર્ષિક પરીક્ષા પૂર્ણ થયાના બીજા જ દિવસે નિશ્ચિત કરેલ ઉનાળુ વેકેશન દરમિયાનની રચનાત્મક પ્રવૃત્તિઓનો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વેકેશન પહેલાં જ શુભારંભ કરવામાં આવ્યો. આ રચનાત્મક પ્રવૃત્તિઓના ભાગરૂપે ધોરણ 11ની વિદ્યાર્થીની કંચન ગરવા અને ધોરણ 12ની વિદ્યાર્થીની ગામોટ કૃષ્ણાએ પોતાનું પર્યાવરણ પ્રત્યેનું ફરજભાન વ્યક્ત કરતા પાલનપુર ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સાથે રાખી એક ટીમ બનાવી બાગ બગીચાની સફાઈ કરી અને પર્યાવરણ સંરક્ષણના સંદેશ સાથે વૃક્ષારોપણ કરી નિયમિત રીતે પાણી આપવાનો સંકલ્પ કરવામાં આવ્યો. તેમજ ગામના નાના નાના બાળકોને અલગ અલગ રમતો રમાડી તેમને આનંદિત કરેલ હતા. વળી ધોરણ 9ની વિદ્યાર્થીની સુમરા ઇકરા અને ધોરણ 11ની વિદ્યાર્થીનીઓ નોડે સાઈદા, સોરા ખતુબાઈ અને મુગલ સાયમા દ્વારા આંગણવાડીની મુલાકાત લઈ નાના નાના બાળકોની પ્રવૃત્તિઓને જાણી તેમની સાથે રમતો રમી આનંદમય સમય વિતાવ્યો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ આરોગ્ય વિષયક જાણકારી પ્રાપ્ત કરી ગામમાં સદ આરોગ્ય માટે જનસંપર્ક કરવા સંકલ્પ લેવાયો. તેમજ ગાયોને ઘાસચારો આપી, પક્ષીઓના કુંડામાં પાણી ભરી અને તેમના માટે ચણની વ્યવસ્થા કરી જીવદયાનું પ્રેરક ઉદાહરણ પણ પૂરું પાડેલ હતું. આ સર્જનાત્મક પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને સાથોસાથ સમાજ સેવા, જીવદયા અને સામૂહિક કાર્યની ભાવના પણ વિકસાવવામાં આવી. આ સમગ્ર રચનાત્મક પ્રવૃત્તિઓનું સંકલન શાળાના શિક્ષક તેમજ ઇકો ક્લબ અને એસપીસી ઓફિસર અલ્પેશભાઈ જાની કરી રહ્યા છે. આ પ્રોજેક્ટ માર્ગદર્શક આચાર્ય ડૉક્ટર વીએમ ચૌધરી સાહેબે એવું જણાવેલ હતું કે શાશ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ દ્વારા આવા પ્રયાસોનું હંમેશા સ્વાગત કરવામાં આવે છે. આવી રચનાત્મક પ્રવૃત્તિઓ માટે સમગ્ર શાળા પરિવારે વિદ્યાર્થીઓને અભિનંદન સહ શુભકામનાઓ પાઠવેલ હતી.